નેક્સ્ટ લેવલનો ફાલ છે, ફૂલ ફાલ છે, ફૂલે ફૂલ. આવો ફાલ તો લગભગ અત્યાર સુધી ભારતમાં કોઈ નથી. હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? અત્યારે મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. ગુડ મોર્નિંગ બહુ ખેતરમાં શું છે. ચાલો, માંડવી ખેંચવામાં થઈ ગયું છે. ઓલી બાજુ આપણે જો એ બધી ખેંચી નાખી છે ને આ કેરાવાળી માંડવી છે ને એ ખેંચવાની છે. આમાં માંડવી તો નથી આવતી, એટલે ખાલી એમને એમ છોડવા જ છે ખેંચવાના. આવે કોક કોક લીલો છોડવો હોય ને એમાં આવે, બાકી સુકાઈ ગયેલા છે ને આવા જોઈએ આમાં તો કાંઈ નથી આવતું. અમુક અમુક લીલા છોડવા છે કે એમાં આવે તો આપણે ખેંચવાની છે. તો હું આવી ગયો છું ખેંચવા. પહેલાં આપણે અત્યાર સુધી માંડવી ચોકતા, માંડવી આપી દીધી છે આજે, એટલે આપી તો વહેલા હતી પણ હવે ભરવા આજ આવ્યા તો એ માંડવી ચોકી દીધી છે ને હવે આવ્યા છીએ આપણે માંડવી ખેંચવા. હું છે ને મિત્રો મારા પપ્પાના કપામાં ચા દેવા આવ્યો હો ને આપણે કપામાં જોઈ લો ખડ થઈ ગયું છે ને બાપુજી આપણે દવા નાખે છે ખડની. જો એક કોલમ નાખી દીધી છે ને બીજામાં નાખે છે ને કપા જોવો કે આપણો નનકુડો નનકુડો જોઈ લો છે ને. બાકી બધે કેમ છે બાકી કપા જોઈ લો, બધો એક હરખો થયો ભાઈ, નાના નાના પાંદડા વગરનો કપા વીણવાની મજા છે, કારણ કે પાંદડા છે નહીં એટલે બહુ મજા છે. ને ઝીંડવું તો છે જ. બાપુજી તો ખડની દવા નાખે છે કારણ કે આમાં ખડ થઈ ગયું છે. તો જોઈ લો કે આવું કંઈક ખડ છે બધું. ખડ ઘરનું ગજબનું થઈ ગયું, કારણ કે કપા બહુ મોટો થયો નહીં ને, નકર તો ખડ ન થાય. કપા નાનો છે ને એટલે ઘરનું ખડ થઈ ગયું છે. છે ને મેં આવડાને ચા પાઈ ને તો પાછી કે સોડા પીવી. જો આપણે ગામમાં છે ને સોડા લઈને વહી આવ્યા છીએ ને આવડાને બધાને જો પાઈ દીધી છે. હવે જાઉં છું મારા બાપાને દેવા કે એ બાકી છે, તો અત્યારે પાછો ના સોડા દેવા જાઉં છું. ઘરના ધડવાના જ રહી બોલો, ઘડી કે ચા પીવીને ઘડી કે સોડા પીવીને ઘડી કે માવા લઈ આવીને. મારે તો આખો દી હક જ ન હોય, કારણ કે હું તો આખો દી છે ને ગામમાં મારે કેટલાય ધક્કા હોય. અત્યાર સુધી લગભગ 10-15 તો ધક્કા થઈ ગયા છે, નહીં 5-6 તો થાય હાલ પડશે ને તા. કારણ કે કેકનું કેક લેવા જવાનું હોય મિત્રો, મારે જ હોય, પણ બીજા કોઈ તો જાય જ નહીં, મારે એકને જ જવાનું હોય. તો હાલો હવે છે ને મારા બાપુજીને છે ને જરાક સોડા પાઈ આવું, કારણ કે દવા નાખી તડકાને તપી જાય છે, તો સોડા પાઈ દઈ ને પછી જઈ પા માંડવી ખેંચવા.
મિત્રો, અત્યાર સુધી માંડવી ખેંચતા હા આપણે. ને જોઈ લો, આ બધી માંડવી છે ને ખેંચી નાખી છે. થોડીક ઓલકાર છે ને બધી કાલની. ને આ બાજુ જોઈ લો, આ બધી છે ને આજ ખેંચી નાખી છે. જોઈ લો, આ એટલી ખેંચી છે ને 9 કેરા રહી ગયા છે. એ કાલ ખેંચવાના છે, લગભગ કાલ બપોર થઈ જશે. ને આપણી માંડવીનો ફાલ બતાડું તમને. જોઈ લો, નેક્સ્ટ લેવલનો ફાલ છે, ફૂલ ફાલ છે, ફૂલે ફૂલ. આવો ફાલ તો લગભગ અત્યાર સુધી ભારતમાં કોઈ નથી, ઇન્ડિયામાં એની કોઈ છે, ભારત ઇન્ડિયા બેમાં નથી, કારણ કે આપણે રેકોર્ડ તોડી નાખ્યો છે, રેકોર્ડ. સાંજ પડી ગઈ છે તો હવે ઘરે જઈએ છીએ, કંઈક નાઈ કરવી નાખી ને બપોર પછી આપણે બે દાડિયા હતા, કારણ કે મારા માસીને માહાની આવેલા હતા ખેંચાવા. કાલે બપોર સુધી આવશે ને તારે બધું ખેંચાઈ રહે. હા, ને કોઈ વાંધો નહીં, હાલો તો ફટાફટ જઈ ઘરે ને આપણા સપલા આમ પડ્યા છે તો સપલા પહેરતા જઈએ. જોઈ લો મિત્રો, મસ્ત મજાનો નજારો કેમ છે બાકી, જોરદાર કંઈક નજારો છે મિત્રો. સૂર્યદેવ ગયા છે મિત્રો હાથમાં, આપણે જઈશું ઘરે. જોઈ લો કેવો અત્યારે મિત્રો મસ્ત મજાનો નજારો તો જો, મસ્ત મજાનો મિત્રો સનસેટ થઈ ગયો કહેવાય. આ સનસેટ કહેવાય એને, શું કહેવાય? સનસેટ કહેવાય. જોઈ લો, મસ્ત મજાનો સનસેટ થયો છે ને સારો પડતી મિત્રો આજ કાંઈ વાદળા છે જ નહીં. ને અત્યારે મિત્રો મજા આવે ને વાત કરો માં, અત્યારે વાતાવરણ એવું થઈ ગયું ને તે બહુ મજા આવે. મિત્રો, આજ છે ને પૂનમ છે તો નજારો જોવો તમે, એક નંબરનો છે. કેમેરામાં તો ઓછો આવતો હોય છે, કેમેરામાં નહીં બતાય, પણ નજારો છે ને મિત્રો નેક્સ્ટ લેવલનો છે. આવો નજારો તો છે ને તમે જોયો નહીં હોય એવો નજારો. અત્યારે હું ખેતરમાં ઊભો છું ને ભાઈ, મસ્ત મજાનો નજારો છે. ચાંદો પણ મસ્ત ઉગી ગયો છે ને, આમ જો ચોખ્ખું બતાવ્યો, આમ જો લીમડા ને એવું બધું બતાય ને અહીંયા પણ બધું બતાય, પણ આપણી પાસે છે ને ફોન બે ભારે મારે નથી ને એટલે, બાકી નકર તો અહીંયા બહુ મસ્ત બતાવ્યું છે. જોઈ લો તમે યાર, મજા આવી ગઈ યાર, કેવો મસ્ત નજારો છે. હું અત્યારે ખાઈ પીને આવી ગયો છું ખેતરમાં, કારણ કે આજ મને અજવાળિયું લાગ્યું ને એટલે આજ આપણે છે ને ખેતરમાં વ્લોગ એડિટિંગ કરવાનો છે, વ્લોગ એડિટ કરવાનો છે, મિની વ્લોગ એડિટ કરવાનો છે અને એક શોર્ટ વિડીયો એડિટ કરવાનો છે. તો આઈમિંગ મિત્રો 12 12 1 1 વાગ્યા સુધી જાગું બોલો, તારે આ બધું એડિટિંગ થાય ને તોય તમે પાસે સપોર્ટ નથી કરતા, તમારા વાળા થોડોક સપોર્ટ કરો. નજારો જુઓ તમે, એક નેક્સ્ટ લેવલનો નજારો છે ભાઈ. ચારો ફરતી જોઈ લો, મસ્ત મસ્ત બધું બતાય છે. જો અહીં થાંભલો છે ને એ પણ જરાક ઝાખો ઝાખો બતાય. અહીંયા જો લીમડા ને એવું બધું બતાય છે, તો કોઈ વાંધો નહીં. હું અત્યારે આ નજારાનો એન્જોય કરીને છે ને આપણો વ્લોગને બધું એડિટિંગ કરી નાખું કમ્પ્લીટ. ને વ્લોગને આપણે અહીંયા પૂરો કરીએ છીએ. આશા છે કે આનો વ્લોગ તમને ગમ્યો છે, ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે પાછા બીજા વ્લોગમાં.
ત્યાં સુધી બધાને બાય બાય. અને હા, ખાસ વિનંતી છે મારા વાળા, સબસ્ક્રાઈબ કરી નાખો યાર, તમારો નાનો ભાઈ સમજીને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.